Sheela ભાભી, ઓલી આપણા ગામવાળી રાધુડી આવે છે, ઓલી મોટા ડોરાવાળી નથી? હા, એ રાધુડી આવે છે. હું જી તમને કહું ને તમારે આયા કરવાની. એને હે ને થોડીક વાર સીણાને ઝાડવે ચડાવી. હાલો, બે જણીઓ નવરી થઈ ગયું લાગો છો, વારું પાણી કરીને અત્યારે બેહી ગયું હોતી. શું હાલે ઘોઘી ભાભી? કાંઈ નહીં, જોને હાથ પગ હાલે છે. હે રાધુડી, મેં સાંભળ્યું સાચી વાત છે? તારે હમણાં પંદર દી મોર જ જલ દીધી અને જી છોકરા હારે તારે જલ દીધી ને એ છોકરાને અમેરિકાના પીઝા મળી ગયા છે, હે? એ હા ઘોઘી ભાભી, એ વાત તો સાચી છે, પણ પીઝા નહીં, એને વિઝા કહેવાય, વિઝા. તમે તો હાવ ભણ્યા નથી લાગતા, મારા ઘોઘાભાઈનું ઘર લજવો છો. તું એમ કેમાં મોટા ડોરારી હું હાવ ભણી નથી? હું બાર સુધી ભણી છું અને બારમામાં મેં બે ટ્રાય દીધી છે, હેમજી? અને મને તો એમ લાગે છે કે ડોરારી તું તો અમેરિકા જઈને પછી તો અમને બોલાવીશે નહીં. કંઈક હાથે ખોટે અમને ફોન તો કરજે. અને કદાચ અમને અમેરિકાના પીઝા, હા હાચે પીઝા નહીં પણ અમેરિકાના ઓલો શું કહેવાય વિઝા મળી જશે ને તો અમે આવશે, નહીં શીલા ભાભી? જો અમારા ભાઈ જોર કરતા હશે ને તો અમે અમેરિકા આવશે.